નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના ઉગમના દરવાજા લુહાર ચોક પાસે આવેલ દીનદયાળ ગ્રાહક ભંડારમાંથી સરકારી અનાજ સગે વગે થતું હોવાનો વિડીયો બટન કેમેરામાં ઉતારી જાગૃત નાગરિક દ્વારા વાયરલ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારીઓ દ્વારા છેલ્લા થોડાક સમયમાં અનેક જગ્યાએથી સરકારી અનાજ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સરકારી અનાજ જરૂરિયાતમંદોને આપવાના બદલે બે નંબરમાં વહેંચી દેવાતું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રામાણિક, સનિષ્ઠ અને માનવતાવાદી જિલ્લા પુરવઠા અધિકારી સહિતના અધિકારીઓ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક જગ્યાએથી સરકારી અનાજનો જથ્થો પકડેલી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાથે દીનદયાળ ગ્રાહક ભંડારના અમુક સંચાલક ગ્રાહક સાથે તોછડાઈભર્યું વર્તન કરી સમયસર આવવાનું હવે તારીખ જતી રહેશે તેવું સ્પષ્ટ જણાવી ગ્રાહકોને અનાજ સહિતની વસ્તુ આપતા નથી તેવી ફરિયાદ અવારનવાર ઉઠવા પામી છે. ત્યારે lakhtar તાલુકાના જાગૃત નાગરિક દ્વારા પોતાના પાસેના બટન કેમેરામાં ઉગમણા દરવાજા પાસે આવેલ દીનદયાળ ગ્રાહક ભંડારમાંથી સરકારી અનાજ ભરવામાં આવતું હોય તેવા વિડીયો ઉતારી લઈ વાયરલ કરવામાં આવ્યા છે. સાથે જાગૃત નાગરિકના જણાવ્યા મુજબ પિકઅપ વાન ફોર વ્હીલ જેવી મિની ટ્રક આવે છે, દુકાન પાસે ઊભી રહે છે, મજૂર દ્વારા ફક્ત 5 મિનિટમાં દુકાનમાંથી અનાજ લોડ કરે છે અને મિની ટ્રકનો ડ્રાઈવર ટ્રક લઈને રવાના થઈ જાય છે. આ તમામ હલચલ બટન કેમેરામાં કેદ થઈ જાય છે. ત્યારે શું સુરેન્દ્રનગર જિલ્લામાંથી સગે વગે થતું સરકારી અનાજ પકડી લેતા સનિષ્ઠ, જાબાજ અને પ્રામાણિક માનવતાવાદી અધિકારીઓ તપાસ કરી જવાબદાર સામે પગલાં ભરશે ખરા તેવા સવાલો પણ જે lakhtar ના જાગૃત નાગરિકોની અંદર ઉઠવા પામ્યા છે.